કનુભાઈ, શું કહેશો, આજે શું બીના બની છે અને પોલીસ સ્ટેશન આવવાનું કારણ શું?
બેન, આ ઘટના એવી છે કે ખૂબ દુઃખ સાથે તમારા જોડે હું આ ઘટનાને વિસ્તૃતથી માહિતી આપી રહ્યો છું. દૂધસાગર ડેરીની આજે બોર્ડ મિટિંગ હતી. 11 વાગે મિટિંગ ચાલુ થઈ પ્રાર્થના સાથે અને અમે બધા પ્રાર્થના પૂરી થઈ એના પછી બોર્ડ શરૂ થયું એટલે દરેક ડિરેક્ટરના એમડી જોડે અને ચેરમેન જોડે, વહીવટકર્તા જોડે પ્રશ્નો હોય અને નાના નાના મોટા પ્રશ્નો કાયમ થતા હોય અને પારદર્શિકતા આવે એના માટે મનમાં પડેલા અથવા તો પબ્લિક તરફથી, પશુપાલકો તરફથી મળેલા પ્રશ્નો આજે રજૂ થતા હતા. ક્યાંક ટ્રાન્સપોર્ટેશનના બાબતો હતી, ક્યાંક દાળની ભેળસેળ બાબતે ચર્ચા હતી, ક્યાંક વહીવટ નફો કેમ આપણે ડેરીનો ઊંચો લઈ જઈ શકાય, ડેરીને કઈ રીતે ફાયદો લઈ શકાય, એવા પ્રશ્નો યોગેશભાઈના દ્વારા 12 પ્રશ્નોના જવાબો આપવામાં ચેરમેન ક્યાંક મને નિષ્ફળ ગયા એવું દેખાય છે. એમડી સાહેબનો જે જવાબ યોગેશભાઈ એમડીને પૂછતા હતા પ્રશ્નો અને દરેક પ્રશ્નમાં ચેરમેનની આદત છે કે દરેક પ્રશ્નનો જવાબ વચ્ચે કૂદી પડવું, કર્મચારી ઉપર ભરોસો મૂકવો અને બોર્ડ ડિરેક્ટર ઉપર વિશ્વાસ ના રાખવો, એ એમની ખાસિયત રહી છે. ઘણા વર્ષથી હું જોઈ રહ્યો છું, એમને મેં ટકોર પણ કરેલી છે અને સીધી યોગેશભાઈના પ્રશ્નોની ચર્ચા ઉગ્ર બની ત્યારે બંને યોગેશભાઈ અને ચેરમેન શ્રી બંને બાજુ બાજુમાં બેઠેલા હતા. એકબીજાના સામે ઊંચા અવાજે ઉચ્ચારણો થવા માંડ્યા અને યોગેશભાઈને સીધી ઊભા થઈ અને લાફો મારી દીધો, ચેન તોડી અને ઝપાઝપી કરી અને અમે બધાએ વચ્ચે મળી અને છૂટા પાડ્યા. અને ખૂબ દુઃખ થાય છે કે આવી સંસ્થાની ગરિમા ક્યાંક ગવાય છે, એટલે આવું ના થવું જોઈએ. મોતીભાઈ માનસીભાઈ જેવા સ્થાપકો હોય, પવિત્ર સંસ્થા છે, એ સંસ્થાની જાળવણી થવી જોઈએ. એમાં આવું બળ પ્રયોગ કરી તમે બોર્ડના વાઇસ ચેરમેન જોડે આવું વર્તન કરો. ભૂતકાળમાં એક વાઇસ ચેરમેન જોડે અમને ગેટ ઉપર સાધારણ સભામાં જ્યારે એ વડીલની ઉંમર એમના ફાધર જેટલી હશે અને અંદર આવવાનો પ્રયત્ન કર્યો તો એ વખતે ખોટી રીતે એમના ઉપર હુમલો કરી અને મારઝૂડ કરેલી રોડ ઉપર વીડિયો.
શું આખી વાત માનસીભાઈ ચૌધરી પર જાય છે?
હા, માનસીભાઈ ચૌધરી પવિત્ર માણસ, આ ડેરીના સ્થાપક છે. એને સિંચન કરવાવાળા મોતીભાઈ સાહેબ જે 35 વર્ષ સુધી વહીવટ કર્યો છે, એના પછી ભાઈ શ્રી વિપુલભાઈએ કર્યો, આશાબેને કર્યો, પણ કોઈ દિવસ આવું જોવામાં કે સાંભળવામાં આવ્યું નથી. અને આ ઘટના ખૂબ દુઃખદ છે.
અગાઉ પણ વિપુલભાઈ ઉપર આક્ષેપો કરવામાં આવે છે ભ્રષ્ટાચારના અને ફરી પાછું ભ્રષ્ટાચારનું ભૂત સવાર થયું છે, શું કહેશો?
ભ્રષ્ટાચારના આક્ષેપો તો એકબીજા ઉપર કંઈક ડાઉટફુલ કંઈક દેખાતું હોય તો એની ચર્ચા વિચારણા થતી જ હોય છે, બોર્ડમાં થવી જ જોઈએ. જો આપણે બોર્ડ ડિરેક્ટર છીએ તો એની ચર્ચા નહીં કરીએ તો સાચું તથ્ય ક્યાંથી બહાર નીકળશે? એટલે મારામારી કરવામાં ભાઈ અશોકભાઈ અને યોગેશભાઈ ઉપર હુમલો કર્યો અને લાફાઝપી કરી. પાછળથી એક દિલીપભાઈ ડિરેક્ટર છે, અમારા ડિરેક્ટર વિસનગરથી ચૂંટાય છે, એમને પણ પાછળથી આવી અને થોડી માથાકૂટ કરી.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા શેર. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. મહેસાણા દૂધસાગર ડેરીની બોર્ડ મિટિંગમાં હંગામો. ચેરમેન અશોક ચૌધરી, વાઇસ ચેરમેન યોગેશ પટેલને લાફો માર્યાના આરોપ. મહેસાણા દૂધસાગર ડેરી બોર્ડ મિટિંગમાં થયેલો મોટો હંગામો. વાઇસ ચેરમેન યોગેશ પટેલે ચેરમેન અશોક ચૌધરી પર ભ્રષ્ટાચારના આરોપો લગાવ્યા હતા, જેમાં દૂધની ગુણવત્તા અને નાણાકીય ગેરવ્યવસ્થાનો મુદ્દો સામેલ છે. આ દરમિયાન બોલાચાલી એટલી વધી કે અશોક ચૌધરીએ યોગેશ પટેલને લાફો માર્યા હોવાના કહી શકાય કે સમાચાર છે. આ ઘટનાએ ડેરીની ચૂંટણી પહેલાં રાજકીય હલચલ મચાવી દીધી છે. વધુ અપડેટ માટે અમારી ચેનલ જોતા રહો વિજાપુરની ખબર.
Yogesh Patel, Dudhsagar dairy vice chairman. આજે મારી બોર્ડ બેઠક હતી. બોર્ડ બેઠકની અંદર અમુક પ્રશ્નોત્તરી હતી. મારી જોડે અમુક મુદ્દાઓ હતા, ચેરમેનશ્રીને અને એમડીસીને મારા પૂછવાના હતા. એટલે મેં પૂછતો હતો, એટલા પૂછતો હતો એ મુદ્દો ખોટો હતો એમનો અને મારો મુદ્દો સાચો હતો. 1790 કરોડ રૂપિયા દેવું અત્યારે ઓલરેડી બેંકોનું છે જ. એમણે સાગર પત્રિકાની અંદર ખોટું લખેલું હતું. એ મુદ્દા ઉપર આ ઉશ્કેરાયા અને અગાઉ પણ 6 મહિના પહેલાં પણ એમને ધમકી મને આલી હતી. એમના માણસો વારંવાર ધમકી આલે છે અને અશોકભાઈએ સીધું ઉશ્કેરાયા અને દિલીપ ચૌધરીએ બેને એ મારા ઉપર હુમલો કર્યો. મારી ચેન પણ તોડી નાખી, મારા ચશ્મા પણ તોડી નાખ્યા અને મારી પાર્ટી ભારતીય જનતા પાર્ટી મારે જે રીતે કહે એ રીતે મારું વર્તન મારે કરવાનું છે. ભારતીય જનતા પાર્ટી માટે હું બનેલો છું અને ભારતીય જનતા પાર્ટીનો સૈનિક છું. એટલે મેં અગાઉ એમના જોડે ઝપાઝપી ના કરીને કે હું પણ કરી શકતો હતો, પણ હું પણ એક પાટીદાર દીકરો છું, હું પણ મારી શકતો હતો, પણ પાર્ટીના કારણે પાર્ટીની ઇમેજ ખરાબ ના થાય એના માટે હું કંઈ પણ કરી ના શક્યો અને મેં એફઆઈઆર કરવા માટે બી ડિવિઝનમાં પણ અરજી કરી દીધી છે.
અમે દુરાની મિટિંગની અંદર દરેક વિગતવાર અમે ચર્ચાઓ કરીએ છીએ. ક્યારે પણ અમે ગમે તે પ્રશ્નો પૂછીએ તો એનો સંતોષકારક જવાબ આપતા હોય છે, પણ ક્યારે સંસ્થાને અહિત થાય એવું ક્યારે વર્તન કોઈએ કર્યું નથી. ચેરમેન સાહેબને ગમે તે પ્રશ્ન પૂછીએ છીએ તો પણ વિવેકપૂર્વક જવાબ આપું છું. એટલે અમારા સંસ્થાની વગોવણી કરવાનો જે મુદ્દો ઊભો કરવામાં આવ્યો છે એમાં હું માનું ત્યાં સુધી કોઈ તથ્ય નથી.
આ મુદ્દાને કઈ રીતે જોવો છો તમે?
આ મુદ્દો ફક્ત એક જાતની જેનું વિમન છે ઊભું કરવું જોઈએ, એક વિવાદ ઊભો કરવો જોઈએ એવો મુદ્દો મને દેખાય છે. બાકી પ્રશ્નોત્તરીમાં તો ક્યારેય ચેરમેનશ્રીએ અધુક્ત જવાબ ક્યારેય આપ્યો નથી.
વહીવટને લઈને શું કહેશો?
વહીવટ તો અત્યારે તો લોકો સંતોષકારક છે. ગ્રાહકો જે છે, દૂધ ગ્રાહકો જે દૂધ ભરાવે છે, એ બધાને આ વહીવટથી સંતોષ છે અત્યારે હાલ તો.